શ્રી રોકડિયા હનુમાનજી દાદા સેવક સમુદાય દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. તેમનું સ્વાગત કરી તેમનું સન્માન પણ કરાયું. તો કથાક્રમના પાંચમા દિવસે શ્રી ગિરિરાજ મહોત્સવની ઉજવણી ભવ્યાતિ ભવ્ય કરવામાં આવી. મહુવા શહેરમાં શ્રી રોકડિયા હનુમાનજી દાદા સેવક સમુદાય દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં શ્રી ગિરિરાજ મહોત્સવની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરાઈ હતી. તો કથાક્રમના પાંચમા દિવસે વિવિધ અગ્રણીઓ રહ્યા ઉપસ્થિત, તો તેઓનું વિશેષ સન્માન પણ કરવામાં આવ્યું હતું. મહુવા શહેર ગોકુળિયું ધામ બની ચૂક્યું છે, કૃષ્ણના રંગે રંગાઈ ચૂક્યું છે. બાળ ગોપાળથી લઈ કૃષ્ણ અવતારની તમામ રસમય ધાર્મિક શૈલી સાથેની વાતો નટવર પ્રિય એવા પૂજ્ય શ્રી પ્રહલાદભાઈ શાસ્ત્રી વ્યાસપીઠ પરથી કરી રહ્યા છે. કથાક્રમની પ્રવાહી પરંપરાને આગળ ધપાવતા નટવર પ્રિય શાસ્ત્રીજીએ કહ્યું હતું કે આપના બાળકોને ભલે ગમે તે માધ્યમમાં ભણાવો, પણ સંસ્કૃત જરૂર શીખવજો. વધુમાં તેઓએ કહ્યું હતું કે હવે તો ગુજરાત રાજ્ય શિક્ષણ બોર્ડ દ્વારા અભ્યાસમાં પણ શ્રીમદ ભાગવત ગીતા સહિતના ગ્રંથોનો સમાવેશ કરાયો છે, તે આવકારદાયક છે. સુંદર અને ધાર્મિક વ્યવસ્થા વચ્ચે કથાક્રમના પાંચમા દિવસે શ્રી ગિરિરાજ મહોત્સવની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરાઈ હતી. આ મહોત્સવની ઉજવણી થતાં જ સમગ્ર શ્રોતાજનો કૃષ્ણમય બની ગયા હતા. આ જ્ઞાન યજ્ઞમાં પ્રભુશ્રીને અન્નકૂટ પણ પ્રસાદી રૂપે ધરવામાં આવ્યું હતું. તેને લઈ નટવર પ્રિય શાસ્ત્રીજીએ કહ્યું હતું કે લોકો અન્નકોટ કહે છે, કોટ એટલે મનુષ્ય પહેરે તે, તેવું કહી નટવર પ્રિય શાસ્ત્રીજીએ રમૂજ ફેલાવી હતી. વધુમાં તેણે કહ્યું હતું કે સાચો શબ્દ અન્નકૂટ છે, તેનો અર્થ થાય છે અનાજનો ઢગલો. કથાક્રમની પ્રવાહી પરંપરાના પાંચમા દિવસે મહુવાના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ, મહુવા નગરપાલિકાના પ્રમુખ ચાંદનીબેન મહેતા, તો હનુમંત હોસ્પિટલના ટ્રસ્ટી ડોક્ટર કે ડી પારેખ, હનુમંત હોસ્પિટલના સીઈઓ ડોક્ટર ચિંતન સનેશ્વરા, તો મહુવા નગરસેવક ભરતભાઈ બાંભણિયા, સંજયભાઈ બારોટ, ખેતાભાઈ, લલિતભાઈ ભૂત, અમૃતબેન ખોડાભાઈ, લાભુબેન બારિયા, આશાબેન બાંભણિયા, નીતાબેન પંડ્યા, તો ભારતીય જનતા પાર્ટીના રાજુભાઈ જાડેજા, પરેશભાઈ પંડ્યા, અશોકભાઈ બાંભણિયા, નિલેશભાઈ ગોહિલ, હિન્દુ સમાજ સંગઠનના મહેશભાઈ ગુજરિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો મહુવા ગાર્ડન મોર્નિંગ વોક ગ્રુપના કિરીટભાઈ મહેતા, બાપા સીતારામ મોબાઈલ, મહેશભાઈ ત્રિવેદી, ત્રિવેદી લેબ, દિલીપભાઈ લહેરી લાતીવાળા, ઉદયભાઈ શેઠ, ભાવેશભાઈ કાણકિયા, યોગેશભાઈ ગાંધી, રાજુભાઈ ત્રિવેદી, ડોક્ટર વી ડી કનૈયા, ભાવેશભાઈ ઝાંઝલ, અનિલભાઈ પરમાર હાજર રહ્યા હતા અને તેઓનું સન્માન કરાયું અને તેઓ દ્વારા સહયોગ પણ અપાયો છે. તો શ્રી રોકડિયા હનુમાનજી દાદા સેવક સમુદાય દ્વારા નટવર પ્રિય પૂજ્ય શ્રી પ્રહલાદભાઈ શાસ્ત્રીના હસ્તે સૌ આગેવાનો, અધિકારી ગણનું સન્માન કરાયું હતું અને તમામને ભાવ સાથે આવકારવામાં આવ્યા હતા. તો આજની આ કથાક્રમ દરમિયાન LEAD MAHUVA NEWS ચેનલના પરેશભાઈ ચૌહાણ, જેકીભાઈ ચૌહાણ અને મહુવા સરકારી હોસ્પિટલના ઓટી ઇન્ચાર્જ ભાવના બાંભણિયાનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. તો હજુ પણ કથાક્રમના છઠ્ઠા દિવસે શ્રી કૃષ્ણ રૂકમણી વિવાહની ઉજવણી ભવ્યાતિ ભવ્ય રીતે કરાશે. તો શ્રી સુદામા ચરિત્ર અને શ્રી હનુમંત યજ્ઞના પણ આયોજન થઈ રહ્યા છે. મહુવાના નગરજનો મોટી સંખ્યામાં ગોકુળમાં પધારી કૃષ્ણમય બની રહ્યા છે અને કૃષ્ણ લીલાના દર્શનનો લાહવો લઈ રહ્યા છે. શ્રી રોકડિયા હનુમાનજી દાદા સેવક સમુદાયના યુવાનોએ મહુવાને કૃષ્ણમય બનાવી દીધું છે. નવયુવાનોએ જે ધાર્મિક કાર્ય કર્યું છે તે પ્રશંસાને પાત્ર છે. ધન્ય હો આજના યુવાનો.
ધર્મ ભક્તિ જ્ઞાન આરતી અતિ પવન પુરાણ સકલ સુખકારી સુમહૌષધિ હરિચરિત ગાને હો આરતી અતિ પાવન પુરાણ લવત ત્રિતાપ નિવારી. આરતી અતિ હો, આરતી અતિ હો, આરતી અતિ પાવન પુરાણ.